અમદાવાદ શહેરમાં હાલ ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે શહેરના પૂર્વ ઝોનના નિકોલ વોર્ડમાં આવેલ શ્રીજી એસ્ટેટમાં આઠ અને નવ નંબરના પ્લોટમાં તંત્રનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર સ્ક્રીન પર દર્શાવ્યા પ્રમાણેનું મસમોટું બાંધકામ ઊભું કરવામાં આવી રહ્યું છે. અહીં શેલ્બી હોસ્પિટલની સામે બે માળનું ગેરકાયદેસર બાંધકામ આરસીસી બીમ કોલમ સાથે ઊભું કરવામાં આવી રહ્યું છે, જેનાથી અહીંના વોર્ડ ઇન્સ્પેક્ટર તેમજ ડેપ્યુટી કમિશનર અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે મસમોટા ભ્રષ્ટાચાર આચરીને આવા બાંધકામો સામે તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. પૂર્વ ઝોનના નિકોલ વોર્ડમાં ઊભું કરવામાં આવેલા બાંધકામની મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી કોઈપણ પ્રકારની પરવાનગી લેવામાં નથી આવી, તેમ છતાં ભ્રષ્ટાચારી તંત્ર આવા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના બદલે માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહ્યું છે અને મસમોટા ભ્રષ્ટાચાર આચરી આવા ગેરકાયદેસર બાંધકામોને છૂટો દોર આપવામાં આવી રહ્યો છે. ત્યારે આવા ગેરકાયદેસર બાંધકામો તંત્ર દ્વારા ક્યારે ડિમોલિશ કરવામાં આવશે અને આવા શખ્સો વિરુદ્ધ પણ ક્યાર સુધીમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેની હાલ રાહ જોવાઈ રહી છે. તંત્ર આ બાબતોને ધ્યાનમાં લઈને તાત્કાલિક અસરથી આવા ગેરકાયદેસર બાંધકામો અટકાવે અને ડિમોલિશ કરે તેવી જાગૃત જનતામાં માંગ ઉઠી છે.